રાત્રીનાથ દહેજ જીઆઈડીસી માં આવેલી આરજીપીપી નામની કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે ભયંકર આગ ફાટી નીકળી હતી આગ એટલી પ્રચંડ હતી કે આગની ચપેટમાં કંપનીની બહાર ઉભેલા એક વાહનમાં પણ આગ લાગી હતી આગનો મેજર કોલ મળતા જ ફાયર બંબાઓના સાયરનથી દહેજ જીઆઈડીસી ગુંજી ઉઠી હતી ફાયર બ્રિગેડના જવાનોએ આગ ઉપર કાબૂ મેળવવાની જહેમતમાં લાગ્યા હતા આગના પગલે અંદર કામ કરતા કામદારોમાં એક સમયે નાસભાગ મચી ગઈ હતી આ ધડાકો એટલો ભયંકર હતો કે આસપાસના ગામોમાં જાણે ધરતીકંપ થયો હોય તેવા અહેસાસ સાથે લોકો પોતાના ઘરોમાંથી બહાર દોડ્યા આવ્યા હતા જો કે કયા કારણોસર આગ લાગી અથવા તો તેમાં કોઈ જાનહાનિ નોંધાઈ છે કે નહીં તે હાલમાં જાણી શકાયું નથી દહેજમાં આવેલી આરજીપીપી નામની પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં રાત્રિના લગભગ ત્રણ વાગ્યાના સમયગાળા દરમિયાન રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ધડાકા સાથે આગ ફાટી નીકળી હતી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો આગ અંગેની જાણ થતા જ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારીઓ સ્થળ ઉપર પહોંચી આગ કયા કારણો અનુસાર લાગી તેની તપાસ કરી રહ્યા છે જોકે હજી સુધી કોઈ પણ પ્રકારની જાનહાનિની માહિતી સામે આવી નથી